Savarkundla માં એક હાથે દિવ્યાંગ છેલ્લા 21 વર્ષથી નિસ્વાર્થ ભાવે સાપને બચાવવાનું અભિયાન ચલાવે છે. 16 જુલાઈનો દિવસ એટલે વિશ્વ સર્પ દિવસ તરીકે ઉજવાય છે. ત્યારે સર્પ એ મનુષ્ય અને ખેતી માટે અતિ લાભદાયી છે. ત્યારે amreli ના Savarkundla માં એક હાથે દિવ્યાંગ એવા સંજય ચોટલિયા છેલ્લા 21 વર્ષથી નિસ્વાર્થ ભાવે સાપને બચાવવાનું અભિયાન ચલાવે છે અને ક્યાંય પણ સાપ નીકળે તો દોડી જઈ સાપનું રેસ્ક્યુ કરી કુદરતના ખોળે ફરી ખુલ્લો મૂકવાનું કામ સંજય ચોટલિયા એક હાથ નથી છતાં ગમે તેવા ઝેરી સાપ હોય કે અજગર સંજય ચોટલિયા પકડી લે છે.
હા, મારે પંચવટી સોસાયટીની અંદર મને જાણ થઈ, જયેશભાઈ વસાણીના ઘર પાસે જ્યારે સર્પ નીકળ્યો અને મહિલા સક્ષમ મંડળ ચાલતો હતો, એટલે મને જાણ થઈ, એટલે મેં તરત સંજયભાઈને, દિવ્યાંગ છે, એને મેં જાણ કરી, એટલે ઈસી મિનિટે એ આવ્યા, આવી અને સર્પ પકડ્યો. સર્પ બિનઝેરી હતો, છતાં પણ સંજયભાઈ ચોટલિયા ખાલી આ સર્પ નહીં પણ દિવ્યાંગ હોવા છતાં એ નાના ગરીબ બાળકોને ભણાવવા માટે ટ્યુશન ક્લાસીસ, પર્યાવરણ, અનેક સેવાકીય સંસ્થા સાથે જોડાયેલા છે અને અનેક સેવાકીયોમાં કામમાં પણ હોય છે સંજયભાઈ. અને આજે જે એને કામ કર્યું છે સરાહનીય છે.
અને આ પ્રેરણા જે છે એ મને મારા ઘરની બાજુમાં જ્યારે ઘરે સાપ નીકળ્યો હતો ત્યારે સ્થાનિક જે રહેવાવાળા છે એને સાપને મારી નાખ્યો હતો. ત્યારથી મને એમ થયું કે આપણે સાપને બચાવવા જોઈએ. ત્યારથી હું સાપ બચાવવાની કામગીરી કરું છું. પણ જ્યારે મેં સાપ વિશેની આખી માહિતી મેળવી, સર્પ સંદર્ભ નામનું પુસ્તક આવે છે એમ જેમાં તમામ સાપની માહિતી, ત્યારે મને ખબર પડી કે સાપ તો આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. સાપના ઝેરી સાપ જે આવતા હોય છે, આપણા ચાર ઝેરી સાપ, એના ઝેરમાંથી માણસને બચાવવા માટેની દવા બને છે. જેવી રીતે માનો કે કોઈને ધોરી નસ કપાઈ ગઈ અથવા બ્લડ બંધ ન થતું, તે બ્લડ બંધ કરવાની જે દવા આવે છે એ સાપના ઝેરમાંથી બને છે. એ સિવાય જ્યારે સ્નેક બાઇટ થાય, ઝેરી સાપ કોઈને કરડે તો એની જે દવા એન્ટીવિનમ જેને કહેવાય છે એ પણ સાપના ઝેરમાંથી જ બને છે. અને આ સાપ બચાવ આજ સુધીમાં મેં 8થી 10 હજાર મેં સાપ બચાવીને મુક્ત કરેલા છે.
કુદરતના ખોળે. અને આ સાપ બચાવવામાં મને બીજી પણ એ પ્રેરણા મળેલી કે એક જગ્યાએ ગરીબનું ઘર હતું, જરૂરિયાતમંદ હતો, આ ઝૂંપડું હતું, તો હું જ્યાં ગયો, સાપ તો મેં બચાવી લીધો, પણ 4-5 નાના બાળકો ત્યાં રમતા હતા. મેં કીધું બાળકો સ્કૂલે જાઓ છો? તો કે નહીં. તો કેમ? તો કે બસ એના પપ્પા એ ના પડી કે નથી જતા, પોહણ નથી થતું એટલે. મેં કીધું કેમ? તો કે પૈસાની હિસાબે. ત્યારથી મને એ પ્રેરણા નવી મળી કે હવે આપણે લોકો મને પૈસા આપતા હોય છે સાપ બચાવવા માટે, પણ હું પૈસા નથી લેતો. એટલે હું લોકોને કહું છું કે તમે મને પાઠ્યપુસ્તક છે, સ્કૂલ બેગ છે, ચોપડા છે, બોલપેન છે, પાટી છે, આવી વસ્તુ આપો, જેથી કરીને હું આ જરૂરિયાતમંદ બાળકોને હું ભણાવી શકું.